વારસિયામાં ઇન્દ્રલોક ટાઉનશીપ બે માં કાંસ પર બાંધકામ કરતા સ્થાનિક રહીશો દ્વારા બાંધકામ સામે આક્ષેપો સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. VADODARA મહાનગરપાલિકા માત્ર ગરીબોના ગેરકાયદેસર દબાણો દૂર કરીને વાહવાહ લૂંટે છે. ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા જે કામગીરી કરવી જોઈએ એ કરતું નથી. એવી જ એક ઘટના સામે આવી છે. VADODARA શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ ઇન્દ્રલોક ટાઉનશીપ બે માં કાંસ પર બાંધકામ કરતા સ્થાનિક રહીશો દ્વારા બાંધકામ સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ સોસાયટીના રહીશો દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ આ બાંધકામનો વિરોધ કર્યો હતો. રહીશો દ્વારા મેયર, ચેરમેન અને પાલિકાના અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ બાંધકામ કાંસ પર કરવામાં આવી રહ્યું છે, ત્યારે માત્ર ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત લીધી હતી અને માટે પાંચ દિવસ કામ મુલતવી રાખવામાં આવ્યું હતું. બિલ્ડર દ્વારા માત્ર રજાઓના દિવસોમાં કામગીરી શરૂ કરે છે. આ બિલ્ડર દ્વારા જે બાંધકામ કરવામાં આવી રહ્યું છે તે બાંધકામને લઈ સ્થાનિકોનો વિરોધ છે. બાંધકામમાં વીસથી વધુ ફ્લેટ બાંધવામાં આવી રહ્યા છે. જો આ કાસમાં બાંધકામ થાય અને ભવિષ્યમાં આ ઇમારત ધરાશાયી થાય તો જવાબદાર કોણ? ત્યારે આજે ઇન્દ્રલોક ટાઉનશીપ બેના રહીશો દ્વારા આ બાંધકામ સામે આક્ષેપો સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાનો હુરેલો બોલાવ્યો હતો.
વિનોદભાઈ, શું કહેશો, શું પરિસ્થિતિ?
અમે ઇન્દ્રલોક સોસાયટીના બે વારસિયાના રહેવાસી છે. અમને અહીંયા પંજવાણી જે બિલ્ડર છે ઇલીગલી આ સાડા સાત મીટરના રોડ પર એકવીસ ફ્લેટની બાંધકામ કરી રહ્યા છે, જેની એને પરમિશન નથી. ગયા વર્ષે બી એમને પરમિશન મળી હતી, તો અમે બધા એટલે ટીડીઓ ઓફિસમાં, મેયરશ્રીના ત્યાં અને બધી જગ્યાએ એપ્લિકેશન આપી હતી, તો તેમને એ ટાઈમે સ્ટે મળેલો હતો અહીંયા. એટલે એને પછી એને વર્ષ સુધી કામ બંધ. આ વર્ષે પાછું એને કામ ચાલુ કર્યું છે. ના એની પાસે રજા ચીઠી છે, ના કોઈ પરમિશન છે, ના રેરાની પરમિશન, તોય છતાંય આ બાંધકામ પૂરજોશથી ચાલુ રહ્યું છે. ને અમે એનું વિરોધ, કારણ કે અહીંયા સાડા સાત મીટરના રોડ પર કોઈ દિવસ કોર્પોરેશન પરમિશન એકવીસ ફ્લેટની આપતી નથી.
બિલકુલ.
પાંચ માળની જે એની જે બિલ્ડિંગને ફોટો
શું શું માનો છો, અમારા કોઈ રાજકીય પ્રેશર હોઈ શકે?
હોઈ શકે, કારણ કે અમે એટલા બધા ધક્કા ખાધા છે, એટલી બધી એપ્લિકેશનો આપેલી છે, એના પછી બી કોઈ કામ થતું નથી. તો પણ એટલે રજાઓના દિવસે આ ચાર ત્રણ ચાર દિવસથી પાછું આ કામ ચાલુ છે અને સાડા સાત મીટરના રોડ પર આવી રીતે પરમિશન હોતી જ નથી, તો બી કયા રાજકારણીના સહારે અને કયા અધિકારીના સહારે આ કરી રહ્યા છે એ અમને ખબર નથી. અમે અમારી માંગ એક જ છે કે આ ફ્લેટ અહીંયા બનવા નહીં જોઈએ ને સંતા આજથી બંધ થવું જોઈએ કામ.
હવે શું માંગ કરો છો તમે?
તો એ સવારથી કામ ચાલુ છે.
સ્ટે ક્યારે લાવ્યા હતા તમે?
ગયા વર્ષે અમે બે હજાર ત્રેવીસમાં સ્ટે લાવ્યા હતા કોર્પોરેશનના થ્રુ, તો બી સ્ટે ચાલુ છે, તો બી સ્ટેના ઉપર આ કામ કરી રહ્યા છે.
એટલે કોર્ટનો અનાદર કરી રહ્યા છો માનો છો?
હા, એટલે કોર્પોરેશને સ્ટે આપ્યું છે, એનો અનાદર થઈ રહ્યો છે.
હમણાં પણ સ્ટે છે.
હા, હમણાં બી સ્ટે છે તો બી આ કામ ચાલુ જ છે ને અત્યારે બી અમે એપ્લિકેશનો આપેલી છે, સાહેબો આવીને જોઈ જાય છે, તો બી કંઈ એટલે એનું નિવારો આવતો નથી. એટલે
શું માનો છો, અહીંયા મકાન બનશે, શું પરિસ્થિતિ છે?
એકવીસ ફ્લેટનું આયોજન છે, અમારી પાસે નકશા છે બધા.
આખી સોસાયટી બાવીસ
પૂરી
શું શું
ઘરોની છે અને અહીં ખાલી
આખી સોસાયટી બાવીસ ઘરની, એમાં એક જ કોમન લાઈન છે, પાણીની લાઈન એક જ છે, ડ્રેનેજ લાઈન કોમન છે, એમાં બધું જોઈનમાં તમે આગળ જઈને જોઈ શકો. અને ડ્રેનેજ લાઈન બી તોડી નાખી, ત્યાં ગટરનું પાણી બધું એના ફ્લેટ પ્લોટમાં જાય છે, આખા મચ્છરોનો ત્રાસ છે. પીવાના પાણીમાં ડ્રેનેજ લાઈન અહીંયા મિક્સ થાય છે બધા ઘરમાં. એની બી અમે એપ્લિકેશન આપેલી છે, તો એ પાણી એવું જ આવે છે. ગટરનું પાણી મિક્સ આવે છે અહીંયા અઠવાડિયાથી. અમે બહારથી ટેન્કર મંગાવીને એ પાણી પીએ છે. કોર્પોરેશનનું તો પાણી પીતા જ નથી અઠવાડિયાથી. બધું ડ્રેનેજનું પાણી આવી રહ્યું છે અહીંયા.
શું નામ આપનું?
વિનોદભાઈ ખત્રી.
આ આ કયો વિસ્તાર છે ને શું પ્રોબ્લેમ છે?
આ વારસિયા ઇન્દ્રલોક ટુ વિસ્તાર છે. અમારી સોસાયટીનું નામ ઇન્દ્રલોક ટાઉનશીપ ટુ છે અને એમાં ઇન્ટરનલ સાડા સાત મીટરના રોડ ઉપર ફ્લેટનું બાંધકામની પરમિશન જીડીઆર પ્રમાણે છે જ નહીં અને આ લોકોએ રેસિડન્ટ પોતાના મકાનની પરમિશન લઈ અને ફ્લેટ બનાવે છે, એ સદંતર ખોટી વસ્તુ છે. આ પછી જે રાજકોટ કાંડ થયું એવા કાંડ થાય એની રાહ જોઈએ આપણે કે આ કામ બંધ કરાવીએ. એ આપણે સત્તાધીશોને તમારા માધ્યમ થ્રુ અમે જાણ કરીએ છીએ કે અમને ન્યાય આપો. બીજું અમને કોઈ તકલીફ નથી, એ પોતાનું મકાન બનાવે, એમનો પ્લોટ છે, અમે એમને સામે કોઈ વાંધો નથી, પણ જે ગેરકાયદેસર બાંધકામ છે, સાડા સાત મીટરનો પબ્લિક રોડ નથી, આ ઇન્ટરનલ સોસાયટીનો રોડ છે, એના ઉપર ફ્લેટની બાંધકામની પરમિશન આવે જ નહીં.
બિલકુલ. અ, કેટલા ટાઈમથી આ બાંધકામ શરૂ છે?
ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં લોકોએ બાંધકામ ચાલુ કર્યું, અમે વિરોધ દર્શાવ્યો. અમે કોર્પોરેશનમાં મેયરશ્રી પાસે, કમિશનર પાસે, ટીડીઓ પાસે, બધા પાસે ગયા. એમનો સપોર્ટ એ ટાઈમે સરસ હતો, અમને સ્ટે આવ્યો, એમનું કામ બંધ થઈ ગયું. આ વર્ષે એ જ રજા ચીઠી ઉપર સ્ટે અમે ઉઠાયો નથી, નથી કોર્પોરેશને ઉઠાયો, તે બાંધકામ ચાલુ થાય જ નહીં. આ લોકો રજાઓનો ઉપયોગ કરી ચાર દિવસ કામ બંધ રાખી, શુક્ર શનિ રવિ જે પ્રમાણે રજાઓ હોય એ પ્રમાણે કામ ચાલુ કરી દે, આજુબાજુવાળાને હેરાનગતિ, સોસાયટીમાં કોઈ બી વિરોધ દર્શાવે છે એના ઉપર પોલીસ કેસ કરવામાં આવે છે. સામેવાળો વ્યક્તિ ઘર બહાર સાચવે, સંસાર સાચવે કે પોલીસના ધક્કા ખાય? એટલે અમે તમારા માધ્યમથી આગળ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે આ અમારો ફરીથી રાજકોટ કાંડ જેવું કાંડ ના થાય એ બદલ અમને ન્યાય આપો. બસ. મારું નામ અનિલ કલ્યાણી અને ઇન્દ્રલોક ટાઉનશીપનો રહેવાસી છું. અમને તો નમ્ર વિનંતી જ કરવાની છે કે આ ફરી કાંડ ના થાય એ વાલે તમે કંઈ એનો નિવેરો લાવો.